નમસ્કાર મિત્રો, અમારી Gujarat khabar ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, અત્યારે હાલ આશારામને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ચોથી વાર આશારામ હંગામાની જામીન લંબાવ્યા. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો દુષ્કર્મ કેસમાં આજીવન કેદની સજા ભોગવી રહેલા છ્યાસી વર્ષીય આશારામને ગુજરાત હાઈકોર્ટે ચોથી વાર ત્યારે મિત્રો જણાવી દઈએ કે જામીન આપ્યા છે. કોર્ટે તેમની સુનવાઈ ત્રણ સપ્ટેમ્બર સુધી લંબાવી છે. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો કોર્ટે તેમની સુનવાઈ ત્રણ સપ્ટેમ્બર સુધી લંબાવી છે. તાજેતરમાં રાજસ્થાન હાઈકોર્ટના નિર્દેશ પર તેમનું અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં મેડિકલ ચેકઅપ થયું હતું, જ્યાં તેમના સમર્થકોએ ત્યારે મિત્રો હંગામો મચાવ્યો હતો અને વધુ વાત કરીએ તો મીડિયા સાથે મારામારી કરી હતી. જી આ મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.